જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે. મહાકુંભમાં દેશમાંથી લાખોની સંખ્યામાં સંતો મહંતો ગંગા સ્નાન કરવા આવે છે અને આ વખતના મહાકુંભનું મહત્વ ખૂબ જ વધારે છે. આ વખતનો મહાકુંભ દર 12 વર્ષે આવે છે. આ વખતે એક દિવ્ય અને સિદ્ધ સંત સાથે એક એવી ઘટના બની કે એ જાણીને તમારા રૂવાડા ઊભા થઈ જશે. તે સિદ્ધ સંત સવારે નિત્યક્રમ મુજબ ગંગામાં સ્નાન કરવા જતા હતા ત્યારે અધિકારીઓએ તેમને રોક્યા અને પછી જે બન્યું તે જાણીને તમારા હોશ ઉડી જશે. એવું શું થયું કે જ્યારે પ્રયાગરાજના મહાકુંભમાં એક સાધુને ગંગા નદીમાં સ્નાન કરતા રોકવામાં આવ્યા ત્યારબાદ પ્રયાગરાજના તે ગંગા ઘાટ પર જે ચમત્કાર થયો તેને જોઈને તમારા પગ નીચેથી જમીન સરકી જશે. તો ચાલો જાણીએ શું શું ઘટના બની હતી, પરંતુ પહેલા વિડીયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. 2025ના જાન્યુઆરી મહિનામાં સદીનો સૌથી મોટો મહાકુંભ ચાલી રહ્યો છે. આ મહાકુંભ દર 12 વર્ષે એકવાર આવે છે અને આ મહાકુંભનું ખૂબ જ મહત્વ રહેલું છે. ગંગામાં સ્નાન કરવાનું ખૂબ જ મહત્વ હોય છે, એટલા માટે દેશ અને દુનિયામાંથી કરોડોની સંખ્યામાં લોકો પ્રયાગરાજ પહોંચ્યા છે. પરંતુ હમણાં એક એવી ઘટના બધાની સામે આવી રહી છે જેણે બધાના હોશ ઉડાવી દીધા છે, જ્યાં એક સાધુ મહારાજને ગંગા નદીમાં સ્નાન કરવાથી રોકવામાં આવ્યા. કોઈ પણ મહાકુંભ સાધુ વગર અધૂરો છે. મહાકુંભ શરૂ થયાના કેટલાય દિવસો પહેલા સાધુ સંતો પ્રયાગરાજ પહોંચી જાય છે. આ ઘટનાની શરૂઆત થાય છે મધ્યપ્રદેશના મહેશ્વરમાં રહેનાર રાધાનંદજી મહારાજથી. રાધાનંદજી મહારાજ દરરોજ સવારે વહેલા ઉઠીને ઠંડા પાણીથી સ્નાન કરતા અને ભિક્ષા લેવા માટે નીકળી જતા હતા. તેમણે પોતાના જીવનકાળ દરમિયાન સાંસારિક સુખનો ત્યાગ કરીને કેટલી તપસ્યાઓ કરી અને કેટલી સિદ્ધિઓ પ્રાપ્ત કરી. તે મહેશ્વરના ઘાટ પર નિવાસ કરતા હતા. જ્યારે તેમને પ્રયાગરાજમાં મહાકુંભની ખબર મળી ત્યારે તે મહાકુંભમાં જવા માટે ખૂબ જ ઉત્સાહિત થઈ ગયા. તેઓ લગભગ એક મહિના પહેલા મહાકુંભમાં પહોંચવા માંગતા હતા, કેમ કે તેમને પ્રયાગરાજમાં 2 થી 3 મહિના વિતાવવા હતા. તેમનું કહેવું હતું કે મહાકુંભ એ પવિત્ર સમય હોય છે, જે સમયે દેવી દેવતા સ્વયં તે સ્થાન પર હાજર હોય છે. તે જગ્યા પર તપ કરવું, સાધના કરવી, ભગવાનનું ધ્યાન કરવું એ ખૂબ જ ફળદાયી હોય છે. બીજા દિવસે સવારે રાધાનંદજી મહારાજ જ્યારે પ્રયાગરાજ પહોંચ્યા ત્યારે સવારના 3:30 વાગી રહ્યા હતા. સવાર સવારમાં 4 વાગે સ્નાન કરવાનો તેમનો નિત્યક્રમ હતો. તેમણે વિચાર્યું કે આજે ગંગા નદીનું પવિત્ર સ્નાન કરવું જોઈએ અને તે પ્રયાગરાજના ગંગા ઘાટ પર પહોંચી ગયા. તે સમયે ગંગા નદીનું સફાઈનું કાર્ય ચાલી રહ્યું હતું. રાધાનંદજી મહારાજને આ જોઈને ખૂબ જ ખુશી થઈ. જ્યારે તેમણે પોતાના કપડાં ઉતાર્યા અને ગંગા નદીમાં સ્નાન કરવા માટે આગળ વધ્યા ત્યારે ત્યાં ઊભેલા કેટલાક નગર નિગમના અધિકારીઓએ તેમને રોકી લીધા. તેમનું કહેવું હતું કે તમે અત્યારે સ્નાન નહીં કરી શકો, કેમ કે અત્યારે સાફ સફાઈનું કાર્ય ચાલી રહ્યું છે. પ્રયાગરાજમાં દરરોજ રાત્રિના સમયે ગંગા નદીની સાફ સફાઈનું કાર્ય કરવામાં આવે છે, જેથી દિવસ અને સાંજના સમયે શ્રદ્ધાળુઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે. રાધાનંદજી મહારાજ ખૂબ જ ધીરજવાન હતા. તેમણે સફાઈ અધિકારીઓને સમજાવ્યા અને કહ્યું કે વાત ખૂબ જ સારી છે, પરંતુ દરરોજ મારો સવારે 4 વાગે સ્નાન કરવાનો નિયમ છે અને આજે હું પ્રયાગરાજ પહોંચ્યો છું તો હું ગંગા નદીમાં જ સ્નાન કરીશ અને મારા એકલાના નહાવાથી ના તો તમારી વ્યવસ્થામાં કોઈ તકલીફ થશે કે ના મને કોઈ તકલીફ પડશે. પરંતુ તે અધિકારી અચાનક ગુસ્સે થઈ ગયો અને તે સાધુ મહારાજને કહેવા લાગ્યો કે તમારે અત્યારે જ કેમ સ્નાન કરવું છે? હજુ તો આખો દિવસ પડ્યો છે. શું તમને અત્યારે કોઈ માણસ સ્નાન કરતો દેખાઈ રહ્યો છે? શું તમારી અંદર એટલી બધી શક્તિ છે કે સવારના 4 વાગે આટલા બધા ઠંડા પાણીમાં તમે સ્નાન કરી શકશો? ખોટી ખોટી વાતો કરવાની બંધ કરો અને અત્યારે અહીંથી જતા રહો. હજુ સુધી તો રાધાનંદજી મહારાજ ખૂબ જ વિનમ્ર હતા, ખૂબ જ ધીરજ રાખીને ઊભા હતા, પરંતુ તે અધિકારીના અપશબ્દોને સાંભળીને અચાનક તેમને ખૂબ જ ખોટું લાગ્યું. તેમનું માનવું હતું કે ગંગા નદી પર કોઈનો અધિકાર નથી, આ તો સાક્ષાત ભગવાન શંકરની જટાઓમાંથી નીકળે છે, જેની અંદર બધાને પોતાના પાપ ધોવાનો અધિકાર છે અને તેના માટે કોઈ નિશ્ચિત સમય નથી હોતો. પરંતુ તે સમયે રાધાનંદજી મહારાજે તે અધિકારીને કશું કહ્યું નહીં અને સામે ઘાટ પર ધ્યાન અવસ્થામાં બેસી ગયા. બધાને લાગી રહ્યું હતું કે તે સાધુ મહારાજ માની ગયા છે અને પાછા હટી ગયા છે. હવે ફરીથી જ્યારે ગંગા નદીની અંદર સાફ સફાઈ શરૂ કરવામાં આવી ત્યારે અચાનક એક ખૂબ જ મોટી ઘટના બની. તેમાં જે મશીનોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો તે ચાલુ જ નહોતા થઈ રહ્યા. એવું લાગી રહ્યું હતું કે કદાચ તે જામ થઈ ગયા છે કે પછી તેની અંદર ઘણો બધો કચરો ફસાઈ ગયો છે. અધિકારી એ તે મશીનને ચેક કરીને તેમાંથી બધો કચરો બહાર કાઢી નાખ્યો. બધાને આશા હતી કે હવે આ મશીનો ચાલુ થઈ જશે, પરંતુ ફરીથી મશીન ચાલુ કરવામાં આવ્યા ત્યારે કોઈ મશીન ચાલુ થયું નહીં. બધા અધિકારીઓ ખૂબ જ હેરાન હતા. કોઈના સમજમાં નહોતું આવી રહ્યું કે આવું કેમ થઈ રહ્યું છે. જ્યારે મશીન ચાલુ થયા નહીં ત્યારે કેટલાક મિકેનિકલ એન્જિનિયરની ટીમને ત્યાં બોલાવવામાં આવી. તે બધા મિકેનિકોએ મશીનને ખૂબ જ સારી રીતે ચેક કર્યા અને તેમણે કહ્યું કે મશીનો તો એકદમ કમ્પ્લીટ છે, પરંતુ તે ચાલુ ન થવાનું કારણ કોઈની સમજમાં આવી રહ્યું ન હતું. રાધાનંદજી મહારાજ હજુ પણ તે ઘાટ પર ધ્યાન અવસ્થામાં બેઠા હતા. ગંગા નદીનું સાફ સફાઈનું કાર્ય તે દિવસે રોકી દેવામાં આવ્યું હતું. બધા લોકો ખૂબ જ હેરાન હતા. તે સમયે એક મિકેનિકલ એન્જિનિયર જે મશીન રિપેર કરવા માટે આવ્યો હતો, તેણે જ્યારે રાધાનંદજી મહારાજને જોયા ત્યારે તેની આંખો પહોળી થઈ ગઈ. તે રાધાનંદજી મહારાજના ચરણોમાં પડી ગયો અને મહારાજ તેને આશીર્વાદ આપવા લાગ્યા. પછી તે બધા અધિકારીઓને કહેવા લાગ્યો કે આ મહેશ્વરના સિદ્ધ સંત છે. બાળપણમાં જ્યારે એક વખત મને સાપે ડંખ માર્યો હતો ત્યારે તેમણે પોતાના ચમત્કારથી મારો જીવ બચાવ્યો હતો. ત્યારે ત્યાંના અધિકારીને પોતાની ભૂલનો અહેસાસ થયો અને તે સમજી ગયો હતો કે જો સાધુ મહારાજ પોતાના દૈનિક ક્રમ મુજબ સવારે 4 વાગે ગંગામાં સ્નાન કરવા માંગતા હતા તો મારે તેમને રોકવાનો અધિકાર ન હતો. મેં તેમનું અપમાન કર્યું, તેમને ખરું ખોટું સંભળાવ્યું, તેમને અપશબ્દો કહ્યા અને ગંગા નદીમાં સ્નાન કરવાથી રોક્યા. તેનું પરિણામ મશીનો ખરાબ થવાના રૂપમાં અમે ભોગવી રહ્યા છીએ. હવે આ મહારાજ જ અમારી સમસ્યાનું સમાધાન કરી શકશે, અમારે તેમની માફી માંગવી પડશે. ત્યારે બધા અધિકારીઓ ભેગા મળીને રાધાનંદજી મહારાજ પાસે ગયા અને તેમના ચરણોમાં બેસી ગયા અને હાથ જોડીને કહેવા લાગ્યા કે અમને એ વાતની ખબર નહોતી કે તમે એક દિવ્ય સંત છો. અમારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ છે, અમારે તમને સ્નાન કરવાથી રોકવા નહોતા જોઈતા. રાધાનંદજી મહારાજ હજુ પણ ખૂબ જ વિનમ્ર હતા. તેમણે અધિકારીઓને કહ્યું, એવું જરૂરી નથી કે કોઈ ચમત્કારી સંત હોય તો જ તેમને ગંગા નદીમાં સ્નાન કરવાની મંજૂરી આપવામાં આવે. ગંગા નદી પર સાધુ સંતોનો સૌથી પહેલો અધિકાર છે. બધા અધિકારીઓ એ તેમને હાથ જોડીને કહ્યું, હવે તમે ગંગા નદીમાં સ્નાન કરી શકો છો, અમે તમારી માફી માંગીએ છીએ. રાધાનંદજી મહારાજ સમજી ગયા હતા કે બધા અધિકારીઓને તેમણે કરેલી ભૂલનો અહેસાસ થઈ ગયો છે, તેમનું અભિમાન દૂર થઈ ગયું છે. તેમણે વિનમ્રતાપૂર્વક તે અધિકારીઓને કહ્યું કે તમે ચિંતા શું કામ કરો છો, હજુ સમય ક્યાં ગયો છે, જરા તમારા ઘડિયાળમાં સમય તો જુઓ કેટલા વાગ્યા છે. જ્યારે બધા અધિકારીઓએ પોતાના ઘડિયાળમાં સમય જોયો ત્યારે તેમના રૂવાડા ઊભા થઈ ગયા, કેમ કે તે સમયે સવારના 4 વાગી રહ્યા હતા. કોઈ પણ અધિકારીને એ સમજમાં નહોતું આવી રહ્યું કે આખરે આટલો મોટો ચમત્કાર કેવી રીતે થઈ ગયો. આખરે રાધાનંદજી મહારાજે પોતાના ચમત્કારથી સમયને કેવી રીતે રોકી લીધો. આટલો મોટો ચમત્કાર જોઈને બધા અધિકારીઓ તેમના ચરણોમાં પડી ગયા અને રાધાનંદજી મહારાજનો જય જયકાર કરવા લાગ્યા. આ ચમત્કારિક ઘટના બાદ બધા લોકો તેમને માની ગયા અને તેમના દાસ બની ગયા. ત્યારબાદ તે પોતાના નિત્યક્રમ અનુસાર સવારે 4 વાગે ગંગા નદીમાં સ્નાન કરવા પહોંચ્યા અને બીજી બાજુ મશીનોએ ફરીથી કામ કરવાનું શરૂ કરી દીધું. બધા મશીન એક સાથે ચાલુ થઈ ગયા હતા, જેનાથી એ પ્રમાણિત થઈ ગયું હતું કે આ બધા મશીનો રાધાનંદજી મહારાજના આદેશનો રાહ જોઈ રહ્યા હતા. જેવું જ તેમણે અધિકારીઓનું અભિમાન તોડી નાખ્યું અને ગંગા નદીમાં સ્નાન કર્યું, ત્યારબાદ ફરી બધા મશીનો ચાલુ થઈ ગયા. આ ખૂબ જ મોટો ચમત્કાર હતો જે હાલમાં પ્રયાગરાજના મહાકુંભમાં થયો છે. હકીકતમાં મિત્રો, આ ભૂમિ સાધુ સંતોની ભૂમિ છે. આ જગ્યા પર સાધુ સંતોનું અપમાન કરવું, તેમને અપશબ્દો કહેવા એ ખૂબ જ મોટું પાપ માનવામાં આવે છે અને આવી ભૂલને સ્વયં ભગવાન પણ માફ કરતા નથી. મિત્રો, આશા રાખું છું કે તમને આ સત્ય ઘટના ખૂબ જ પસંદ આવી હશે, તો વિડીયોને લાઇક કરીને શેર પણ કરજો તથા તમારા મંતવ્ય કોમેન્ટમાં જરૂર જણાવજો. તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.